ધાનેરાની રહેણાંક સોસાયટીમાં બમ્પ મામલે પથ્થરમારો. વિડીયોમાં મહિલા પથ્થર મારી અપશબ્દો બોલી રહી છે.
બોલો.
જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલાતા પોલીસ ફરિયાદ નોંધાઈ. dhanera ખાતે આવેલી અને ડીસા તરફ જતા મુખ્ય રસ્તા પર આવેલી શ્રીનાથ સોસાયટીમાં બમ્પ મામલે છૂટા હાથની મારામારી સાથે પથ્થરમારાની ઘટના બની છે. આ બાબતનો વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં એક મહિલા જાતિ વિરુદ્ધ અપશબ્દો બોલતી હોવાનું જણાઈ રહ્યું છે. વધુમાં બનાવ બાબતે જાણવા મળી રહ્યું છે કે આ બાબતે dhanera police મથકે એટ્રોસિટીનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે.
સમગ્ર બનાવની હકીકત એવી છે કે શ્રીનાથ નામ ધરાવતી રહેણાંક સોસાયટીમાં પ્રવેશ કરતા પાકા સીસી રોડ પર અકસ્માત ન થાય અને લોકો પોતાનું વાહન ધીમી ગતિએ ચલાવે તે હેતુથી અહીંના કેટલાક રહીશોએ ફંડ એકઠું કરીને બમ્પ બનાવ્યા હતા. બાદમાં બન્યું એવું કે આ જ સોસાયટીમાં રહેતા કેટલાક રહીશો આ બમ્પ બાબતે નારાજ થાય છે અને કોઈ કારણોસર તેનો વિરોધ કરી ટ્રેક્ટર લોડર લાવી બમ્પને તોડી દે છે. બમ્પ તૂટવાની વાતે બમ્પ બનાવનાર અને તોડનાર રહીશો સામસામે આવી ગયા હતા, પરંતુ બાદમાં બધા ભેગા મળીને ઉગ્ર વાતાવરણને શાંત પાડ્યું હતું. પણ બાદમાં ફરી સંપૂર્ણ થાળે પડેલા વિવાદને મહિલાઓએ ભેગી થઈને મોટું સ્વરૂપ આપી દીધું હતું અને જોત જોતામાં ફરી કેટલાક લોકોએ આ બાબતને ઝઘડામાં ફેરવી દીધી હતી અને પછી તો છૂટા પથ્થર ફેંક્યા અને બોલવાની ભાષામાં પણ છૂટા શબ્દોની લડાઈ છેડાઈ હતી. આ સંપૂર્ણ વિવાદ બાદ ઉગ્ર બનેલા ઝઘડામાં બોલાયેલા કેટલાક જાતિ વિરુદ્ધ શબ્દોને લઈને સુરેશભાઈ તિરગર નામના વ્યક્તિએ dhanera police મથકે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેઓ હાલમાં dhanera તાલુકાની એટા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. આ બનાવને પગલે પોલીસ સતર્ક બની છે. વાયરલ વિડીયો અને બબાલ બાબતે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ પેટ્રોલિંગ વધારી દીધું છે. સાથે જ અનુસૂચિત જાતિ જનજાતિ પ્રતિબંધ અધિનિયમ મુજબની કલમ પોલીસ ફરિયાદમાં દાખલ થઈ હોવાથી થરાદ વિભાગના ડીવાયએસપી પણ વધુ તપાસ માટે બનાવની જગ્યા પર પહોંચ્યા હતા અને સાથે જ dhanera police inspector AT Patel પણ પહોંચ્યા હતા.